રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? આપણે પણ ઓલરેડી મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. અને આપણે જો ભરૂચથી આવતા રહીએ છીએ, આજ બીજો દિવસ છે અને ઓલરેડી નર્મદાનું પાણી આવી ગયું, એટલે આજે આપણે પણ વાવેતર કરવા જ જવાનું છે. તો હાલો, વાવેતરની સિઝન પાછી ખુલી તો વાવેતર કરતા આવીએ. તો ઓલરેડી ગાઈસ, આપણે સંજયભાઈની વાડી પહોંચવા આવ્યા છીએ. આ અરવિંદભાઈની વાડી છે, પપ્પાની. હા, જો અહીંયા વાર તુવેર જ વાવી. હા, કેમ છે તુવેર? હા, બહાર કે મોડે મોડે વાવી સોયાબીનમાં વધારે. હા, તુવેર પણ એમ છે, જો મેળ આવી ગયો. હા, તો સારું, હાલો ભાઈ, આપણે પૂગી ગયા સંજયભાઈની વાડી. ઓલરેડી ગાઈસ, આપણે સંદીપભાઈ ત્યાં પૂગી ગયા, ખાના બાના ભરાય અને કમ્પ્લીટ થઈ ગયું જુઓ. હા, અને મનીષભાઈ જો આ હાથાધારનું ભાગ્યું રાખે, એ આવી ગયા લાઈનું લેવા. હા, નર્મદાના પાણી આવ્યા ના હોય ત્યાંથી માણા પાણી પુગાડશે. હા, અને સંદીપભાઈને બીક હતી, કલંજી વાવી હતી પાણીની, અને હવે પાણીની છેજ થઈ ગઈ તો હવે વાવી દીધા ઘઉં. એ કે હવે ઘઉં વાવી દઈ. ખડ હતું ને કે નેદવું નથી, રાપ મારીને પાછી વાવી દી ઘઉં. એ કે હવે હો ઓલું હું છે, પાણીની બીક હતી ને એટલે એ કે કલંજી વાવી હતી, પછી એમાં ખડ બહુ થઈ ગયું, સોયાબીન વાળું હતું ને, પછી પાડી નાખ્યું. સંદીપભાઈ કે ઘઉં કરી દે, એને એકેય ના પૂગે. પાછી રામાયણ નહીં ને, હાર્વેસ્ટરમાં નીકળી જાય, ટેન્શન વગરનું કામકાજ. હાવ. તો હાલો, મનીષભાઈ કટકા લઈને જાય કે આપણે હાલો ચાલુ કરી દઈએ પાણી. તો જો ગાઈસ, આમાં આપણે વાવેતર કરીએ ઘઉં. આમાં પહેલાં આપણે કલંજી વાવી હતી, ખડ બહુ થઈ ગયું, પછી હવે વાવી છે ઘઉં. કેમ કે કલંજીનો મોલ નાનો હોય એટલે નેદવામાં બહુ પ્રશ્ન રહીએ. હા, અને હાથી બાથી તો હાલે નહીં, નકર તો હાથ હાથેડો ફેરવી જાય તો ફાયદો થઈ જાય. આમાં ખડ છે એ વધારે પ્રમાણમાં હતું. જુઓ, આપણે બતાવીએ, દેખાય? રાપ મારી, હમાર માર્યો તોય ખડ જુઓ એટલું દેખાય છે. પછી તો આમાં કલંજીને ક્યાંથી જવાબ દે ભાઈ ખડ? અને ખેડૂત પછી થાકી જાય તો પછી કે વાવી દે ઘઉં હવે. હા, તો આ રીતનું વાવેતર હાલતું હતું ઓલરેડી. જુઓ, ખડ ના જોવો તમે દેખાતું. ને જો અહીંયા રાપ સળકી ગઈ છે, બતાવીએ તમને થોડુંક. ખડ જો આવી માત્રામાં થઈ ગયું છે. હવે આવું ખડ હોય તો ખેડૂતની જીગર હાલે ભાઈ? હા, દોઢ મહિનાનું ખડ થઈ ગયું, દોઢ મહિના સુધી વાટ જોઈ ને અને આખરે નર્મદાનું પાણી આવી ગયું, એટલે એને છુટકારો મળી ગયો કે ભાઈ હવે પાણીની બીક છે નહીં, એટલે એની વાવી દીધા ઘઉં. હા ભાઈ, તો કઈ જુઓ, જો કલંજી એવડી એવડી થઈ ગઈ હતી. હા, 1.5 મહિનાની કલંજી હતી. આ પાળી અને પછી ઘઉં વાવવા પડ્યા. જુઓ, આમાં બધી લાગત દેખાય, દેખાય. હા, જો એવડી એવડી કલંજી હતી. હા, એ પાડી નાખી, રાપલી નાખી. જુઓ લાગત છે હો. હા, નકર પછી આમાં શું છે, અમુક કોમેન્ટો કરે કે ભાઈ ઉગી નહીં હોય ને એટલે પાછા વાવતા હશો. હા, એટલે શું છે, આપણે વિડીયોમાં બતાવીએ. જો આ દેખાય એ બધી કલંજી છે અને 50% ખડ છે બધું. હા, તો હાલો ઘઉં વાવી દઈ. જોકે એને વાવવા નહોતા ઘઉં, પણ આ તો પાણી છૂટું નર્મદાનું એટલે હવે પાણીની કંઈ બીક નથી, એના હિસાબે પાછું વાવેતર ઘઉંનું કરે છે. તો આ રીતે વાવેતર થતું હતું ઘઉંનું. હા, ખાતર વાવવાનું નહોતું એટલે ઘઉં પાછળના ખાનામાં નાખ્યા છે આપણે. જો હા, સંજયભાઈ એક બાજુ ઉઠી ગયા છે. જો ખડના લોંદા પડે. ખડ અને કલંજી એક સાથે બે હરખું હતું. હા ભાઈ, તો ગાઈસ જો આપણે જવાનું છે બપોર પછી હમાર મારવા, તો રસ્તામાં જે ટાઈસ પાથરી હતી તો આપણે એમ થયું હમાર મારી દઈએ. તો જાઓ, એક ઉપલું મારવાની છે આપણે, બે વખત હાકી જઈએ એટલે હે ને કમ્પ્લીટ થઈ જાય. જો આ હાંકતા આવ્યા હતા. હા, અને પાછા ખેતરમાં બહુ હાકે ને તો પડી ગયા હતા. જો હા, જો ગાઈસ આપણે રસ્તામાં હમાર માર્યો, કમ્પ્લીટ થતું જાય. હા, તો જો આ રીતે હાલે. તો જો અનિલભાઈએ પણ વાહ હમાર મારતા હો ભાઈ. હા, એક માણસ જો સારું કામ કરે ને તો બીજા માણસને પણ ઉત્સાહ થાય. જોઈ જો ચાલો હું પણ હમાર મારી નાખું. જો વાહ લગન હમારે તમારે હું કમ્પ્લીટ કરતો હો. આપણી કડ એ કડ ઈ વીકતા સારું કામ કરવામાં કઈ નુકસાન નથી હોય. આ અમારે જ હાલે છે આપણે. વાહ, અનિલભાઈ હવાર મારતા આવે. તો જો ગાઈસ આ મારતીભાઈ નો હે ગુવાર. હા, ગુવાર ને ટાઈટો નડી ગઈ એટલે બહુ થયો નહીં હો ભાઈ ગુવાર. જો હા, અને આ ઘઉં ને ઘઉં વચારે રસ્તો કર્યો હો ભાઈ. ઘઉં ને સૈણાની વૈસો વૈસ જવા દો હમણાં. હા, ઘઉંમાં થોડીક પાણીની તાણ આવી ગઈ, પણ હવે નહીં આવે. પેલા હતી એ હતી, હવે પૂરું. હવે તાણ આવે ભાઈ, પાણી આવી ગયું નર્મદા.
હાલો, હમાર રાખવાનો હે એટલા પડામાં, એ હમાર રાખી લઈએ, પછી એને વાવવાનો છે મેથો. તો હાલો, એટલા પડામાં આખાઈમાં હમાર મૂકી દેવાનો. નકર વાવવાનું નહોતું, પણ પાણી આવ્યું એટલે હવે ઉપાધિ નથી. તો હવે કે વાવી દઈએ મેથો. તો ગાઈસ, જો મારકીભાઈનું આ ખેતર છે, એમાં હમાર રાખીએ છીએ આપણે ઓલરેડી. હા, જો અને હમાર હાલી ગયા એટલે સીધું પાછું આમાં મેથાનું વાવેતર કરવાનું. હા, તો હાલો મંદિર આ રીતે હાલે. રોટાવેટરની જરૂર પડે એમ છે નહીં ભાઈ. પેલા હમારના જ ચલણ હતા ને, હવે ભાઈ રોટાવેટરના ચલણ થઈ ગયા, નકર માણા પેલા રાપ અને હમાર જ કરાવતા. હા, જો કઈ જો હવે આપણે આવી ગયા હતા રોટાવેટરમાં. હા, રાજુભાઈ તબેલો હે. હા, તબેલો ફરવાનું બે ચાર હાકી, એટલે બે ચાર હાકી પછી હાંકવાનું છે આપણે કનુભાઈ બિયારણ. હા, ભૂંગળી ઓલરેડી બધી વાટડી ઓલી વાવી દીધી આપણે, નહોતા કહેતા એટલાનું મણ મણ હજાર કેમ કે મણ હતી વાવી હતી રાઈની. જો તો કમ્પ્લીટ લીધો અને આ રીતનું જો રોટાવેટર હાલે છે ડાયરેક્ટ ફેરવવાનું. હાલે છે. હા, બે વાર મારી એક વાર રાપ. આમાં બહુ હાલશે બહુ. ગાઈસ, પાછા આપણે આવી ગયા હતા 45માં, આપણે જવાનું છે વાવેતર. હા, રબારી જગા ભાઈ વાવેતર કરવાનું છે ને જુવાર મકાઈ ને એવું બધું છે થોડું થોડું. તો હાલો વાવેતર કરી અને પછી જવાનું છે માર્કીભાઈ ત્યાં આપણે મેથો વાવવા. હા, એ હમાર મારી દીધો તો તે બિયારણ લેવા ગયા અને આપણે તો એક ભાઈનું વધારે વાવતા આવી, એકનું નહીં પણ આપણે બેનું કરી નાખ્યું. રોટાવેટર થોડુંક હતું એ હાંકતા આવ્યા આપણે. હાલો આપણે કહે છે આપણે પૂગી ગયા હતા જગા ભાઈ, એને વાવવાનો હતો ભૂંતરી, મકાઈ ને ઘઉં, ત્રણ વસ્તુ. એ કે નોખું નોખું વાવી દઈને તો ઉપાધિ નહીં, ઘઉં એ ઘરના ખાવાના થઈ જાય અને માલ ઢોરનું થઈ જાય. હા, દાર કર્યો તો પાણી થયું હતું કે સાહસ કરી જાય ને પાછું નર્મદાનું પાણી છૂટી ગયું, બે ભેગું થઈ ગયું. તો હાલો વાવી દે બીજું હું જગા ભાઈ ઘઉં ને મકાઈ બધું ભેગું. કઈ જો જગા ભાઈ બધું ઉગી ગયા, લેવલ આવ્યું છે. હવે જો જુવાર ને મકાઈ વાવેતર હાલે.
મિક્સ હોય ને તો થાય સારું.
ચા પીવાના હવે, ચા, હાલો ચા પીવા.
હાલો, ચા મૂકી દીધો હે, હાલો ચા પીતા આવી, પછી વાવેતર કરી. તો જુઓ, કનુભાઈનું જે છે પડું, ભૂંગળી વાળું પડવું હતું ડાયરેક્ટ. હા, એમાં જો બીજી વખત હાકે છે. પડું આવું ક્લીન કરી દીધું બીજી વખત મારે. જુવાર વાળું પડવું તો સીધું જ મૂક્યું છે. અને આપણે કારુભાઈ જો પાણી વારે છે. હા. તો ગાઈસ, જો આ રીતે વાવેતર થતું હતું. વાવેતર ચાલુ હતા આપણે. જો ઓલું પડું પડ્યું છે, ઉનાળે છોડશે તો એ કે એમાં તલ વાવવા ને આમાં અત્યારે લીલાડો કરી જાય. અત્યારે પાછું ઉનાળાનું તો એટલે કંઈ નક્કી ના હોય, તો અત્યારે જે છે એનું કરી દઈએ. આમાં એટલામાં વાવી દઈએ આપણે ઘઉં, મકાઈ અને જુવાર. જ્યાં થાંભલો દેખાય, હા, જે ઓલો થાંભલો દેખાય ત્યાં નર્મદાનો વાલ છે આપણો ઓલરેડી. આ બધું વાવેતર હાલે.